નરેન્દ્ર મોદીને એમના જન્મ દિવસે કહેવાનું છે, કાળા તારાથી તો થાકી ગયા અમે, હજી દિયોરો ધરાયા નથી. મોદી સાહેબની રેલીમાં મોટો તાઇફો બતાવવાનો હોય, જનસંખ્યા બતાવવાની હોય તો આપણને આશા વર્કર બહેનોને લઈ જાય છે. તો નરેન્દ્ર મોદીને પણ કહીએ કે આજે તમારો જન્મદિવસ છે, તમને ગિફ્ટ આપવાનું મન થાય એવા તમારા કોઈ લક્ષણો નથી. મોદીજી કી મા કા અપમાન હુઆ હૈ, અને અમે તારી માં નથી. બહેનો, દીકરીઓ, માતાઓનો અને એમના સંતાનોનો મૃત્યુ દર ઘટ્યો તો ગુજરાતની આશા વર્કર બહેનોના કારણે. ત્યાં બહેનો અવાજ આવે છે? આપણે ગુજરાતની આશા વર્કર બહેનો એ ગુજરાતના આરોગ્ય વિભાગના મકાનની, આરોગ્ય વિભાગની ઇમારતની પાયાની ઈંટો છીએ. એ આશા વર્કર બહેનો નામની ઈંટો ઉપર ચણાયેલું છે. તમારા જેવી જ અમારા પરિવારની બહેનો, દીકરીઓ, માતાઓ, કલેક્ટર કચેરીમાં બેઠેલા કર્મચારી ભાઈઓ, એમના પરિવારની બહેનો, દીકરીઓ, માતાઓનો અને એમના સંતાનોનો મૃત્યુ દર ઘટ્યો તો ગુજરાતની આશા વર્કર બહેનોના કારણે. આ સરકાર જે તમને ભારત માતા કી જયનો નારો બોલાવવા મોદી સાહેબના કાર્યક્રમમાં લઈ જાય છે, એ સરકારે સમજવાની જરૂર છે કે ગુજરાતની ભારત માતાઓ અને એમના સંતાનોનો મૃત્યુ મારી આશા વર્કર બહેનોની મજૂરીના કારણે ગુજરાતની આશા વર્કર બહેનોએ રાત દિવસ એક કર્યા છેલ્લા પચીસ વર્ષથી, ત્યારે ગુજરાતની બેન દીકરી માતાઓનો મૃત્યુદર ઘટ્યો છે. આખા ગુજરાતમાં પોલિયોની જે નાબૂદી થઈ એ આશા વર્કર બહેનો હોય ને. કોઈ પણ આરોગ્ય વિભાગનું કામ હોય, કોઈ પણ સર્વે કરવાનો હોય કે મોદી સાહેબની રેલીમાં મોટો તાઇફો બતાવવાનો હોય, જનસંખ્યા બતાવવાની હોય, તો આપણને આશા વર્કર બહેનોને લઈ જાય છે. હમણાં થોડાક દિવસ પહેલા આ ભાજપના ચોરો એવું મોદીજી કી મા કા અપમાન હુઆ હૈ, અને અમે તારી માં નથી. નરેન્દ્ર મોદીને કહેવા માંગીએ છીએ કે અમે તારી માં નથી છીએ કે નહીં? તો આપકી માં કા અપમાન અપમાન और हमारा अपमान कुछ नहीं. गुजरात की माताओं का अपमान कुछ नहीं, गुजरात की बहू बेटियों का अपमान कुछ नहीं. તો નરેન્દ્ર મોદીને પણ કહીએ કે આજે તમારો જન્મદિવસ છે, તમને ગિફ્ટ આપવાનું મન થાય એવા તમારા કોઈ લક્ષણો નથી. પંચોતેર વર્ષ થયા, હવે રિટાયરમેન્ટનો સમય આવી ગયો. ગુજરાત અને દેશની જનતાની પકડ. હમણાં આખા દેશમાં કાર્યક્રમ રખાયો છે, સાંભળો, આખા દેશમાં કાર્યક્રમ રખાયો છે કેવો? એકસો પાંત્રીસ કરોડ જનતાનું લોહી ચૂસી લીધા પછી કે હજી લોહી આપો. તો આપણી આંગણવાડીની બહેનો, આપણા સફાઈ કામદાર, આપણા જીઆઈએસએફ ના જવાનો, આપણા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર.
કર્મચારીઓ, પોલીસના કોન્સ્ટેબલો, પંચાયતના પટાવાળા અને આખા ગુજરાતની આ તમામ આશા વર્કર બહેનો આનું પચીસ વર્ષથી લોહી ચૂસીને હજી દિયોરો ધરાયા નથી. એટલે આજે નરેન્દ્ર મોદીને એમના જન્મ દિવસે કહેવાનું છે, કાળા તારાથી તો થાકી ગયા અમે. આખા ભારતમાં ગુજરાતની આબરૂ કાઢી, દેશ અને દુનિયામાં જે શાખ હતી ભારતની, જે આંતરરાષ્ટ્રીય સ્તરે આપણા સંબંધો હતા દુનિયાની મહાસત્તાઓ જોડે, દુનિયાના દેશો જોડે, બધું પૂરું કરી નાખ્યું. તો તારા જન્મ દિવસે હવે કોઈને કેક કાપવાનું મન થતું નથી. એટલે આજે અમે બધી આશા વર્કર બહેનો એ અમારી જે માગણી અને લાગણી લઈને આવ્યા છીએ, ગુજરાત સરકાર અને ભારત સરકાર એની વાત ના કરે તમને મોદીના જન્મદિવસમાં કોઈ આ માગણી બહુ વાજબી છે. ધારો કે તમે હાલ પૂરતા કાયમી ના કરો તો પગાર અને ઇન્સેન્ટિવ ડબલ તો કરો, એ તો થાય ને. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર. કઈ સાંભળો, આપણી બધાની આખા ગુજરાતના કર્મચારીઓની એક જ માગણી હોવી જોઈએ, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ ત્રણે શોષણ કરનારી પ્રથા એ ગુજરાતમાંથી બંધ. જો ફિક્સ પગાર, આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટ ચાલુ રહેવાના હોય તો આપણા જીવનમાં કોઈ પરિવર્તન આવવાનું નથી. મોટા મોટા કર્મચારીઓ, કલેક્ટર ને એસપી ને એને રાખો તમે પાંચ વર્ષ કોન્ટ્રાક્ટમાં રાખો છો તો આઈપીએસ ઓફિસર એ ગમે તેટલા પાવરફુલ હોય, કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને પીએસઆઈ પીઆઈ ના હોય તો આઈપીએસ કશું ના તોડી લે, એની કોઈ હેસિયત નથી. આ પોલીસ કમિશનર Ahmedabad જો Ahmedabad ના પોલીસ કોન્સ્ટેબલો આવા તડકામાં ગરમીમાં શેકાતા ના હોય, વરસના વરસાદમાં ટ્રાફિકનો જવાન ઊભો ના રહેતો હોય તો એસપીથી કંઈ ના થાય. એ જ પ્રમાણે આરોગ્ય મંત્રી અને આરોગ્ય સચિવ, એનાથી પબ્લિક હેલ્થનું કામ થતું નથી. એના માટે તો આશા વર્કર બહેનો જોઈએ. પચીસ વર્ષથી આપણે બોલીએ છીએ કે આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આ ચોરો સાંભળતા નથી. આશા વર્કર બહેનોની કોઈ વાત સ્વીકારતા નથી. તો તમને જે બી મળ્યું એ યાદ રાખો, કોઈ જિગ્નેશભાઈના લીધે મળ્યું નથી. તમને જે બી મળ્યું એ કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રીના લીધે નહીં. તમે તમે લડ્યા તો, એટલે તમે તમારી બીમારીનો ઈલાજ જાણો જ છો. ચૂંટણી હોય કે ચૂંટણી ના હોય, રોડ ઉપર ઉતરશો, રોડ ઉપર લડશો, ખાશો, ડબ્બામાં પુરાશો, જેલમાં જશો તો કંઈક પામશો. એના સિવાય એના સિવાય તમને કશું મળવાનું નથી. હું ધારાસભ્ય છું તોય આખું વર્ષ લડવું પડે છે. આખું વર્ષ મારો મત વિસ્તાર મૂકી આખા ગુજરાત માટે લડવું પડે છે. એટલો ગુજરાતમાં ચારે બાજુ અત્યાચાર, અન્યાય અને શોષણ છે. તો આજે આજની મિટિંગમાં એક જ સંકલ્પ કરો, ગુજરાતના તેત્રીસ જિલ્લામાં જઈશું, હું તમારી જોડે આવીશ. હું ગુજરાતના એક એક જિલ્લામાં આશા વર્કર આખા તેત્રીસ જિલ્લામાં ટીમ બનાવો, આખી તાકાત ઊભી કરો, મોટું સંગઠન ઊભું કરો.
અને સાંભળો, આનાથી દસ ગણી શક્તિ, આનાથી દસ ગણી તાકાત સાથે આવતી વિધાનસભાનું સત્ર હોય ત્યારે પહેલી માર્ચના દિવસે, કઈ તારીખ? પહેલી માર્ચના દિવસે આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ નાબૂદ કરો અને તમામ આશા વર્કર બહેનોને ન્યાય આપો. આવી વાત સાથે ચલો ગાંધીનગરનો કોલ આપવાનો અને આજથી એની તૈયારીમાં લાગી જવાનું છે. વિધાનસભા સાંભળો, તમે બોલો નહીં, સંભળાશે.
પચાસો બોલવા વાળા એક છે, શાંતિ રાખો ને.
આપણે તંત્રને કલેક્ટરના માધ્યમથી શિસ્તપૂર્વક આપણી લાગણી અને માગણી એ સરકારમાં પહોંચાડવા કહીએ છીએ. એમના હાથમાં કંઈ નથી. આ નિર્ણય સરકાર કરે અને ગુજરાતની કેબિનેટ કરે. પોલીસના મિત્રો અને કલેક્ટર તંત્ર એ ચિઠ્ઠીના ચાકર છે, એ આપણી વાત ઉપર પહોંચાડશે. પણ તમારા પરિવારજનો સાથે એક લાખ માણસની રેલી પહેલી માર્ચના દિવસે ગાંધીનગરમાં કરવાનો સંકલ્પ લઈને અહીંથી છૂટા પડો. એક લાખ. બાકી તમને તમારા ઘરે આવીને કોઈ કશું આપી જશે નહીં, બરાબર? છ મહિના તૈયારી કરીએ, આખું ગુજરાત ખૂંદીશું, આખું ગુજરાત ફરીશું, સાથે મળી સંગઠન તૈયાર કરીશું. બીજા આશા વર્કર બહેનોના સંગઠનને હાથ જોડીને આપણી જોડે લાવીશું. એ લડતા હોય તો આપણે જઈને ઊભા રહીશું. બીજું સંગઠન લડતું હોય તો આપણો ટેકો આપીશું.
વાત આમાં રેડી? એક લાખ માણસોની તૈયારી કરીએ. આવતીકાલથી કામ ચાલુ. જે જિલ્લામાં તમારે મારી મીટિંગ કરાવવાની હોય, જે જિલ્લામાં તમારે મને લઈ જવાનો હોય, હું તમારી જોડે આવીશ. ધારાસભ્ય તરીકે નહીં, તમારા ભાઈ તરીકે આવીશ. બરાબર? બીજું, મારી પાર્ટીને બી બાંધીશ, કોંગ્રેસ પાર્ટીને પણ બાંધીશ કે આપણે સત્તામાં આવીને આ આશા વર્કર બહેનો માટે શું કરવાના એની ચોખવટ કરો. બરાબર? તો સાથે મળીશું, રસ્તો કાઢીશું, લડીશું અને લડીશું તો કંઈક પામીશું. એટલી વાત સાથે મારી વાણીને વિરામ આપું. ભાનુબેન અને બીજા હવે બોલો.